Sattadhar mandir vivad મામલે એક બાદ એક ખુલાસાઓ છે તે થઈ રહ્યા છે અને હવે સૌથી મોટો ખુલાસો, કારણ કે અત્યાર સુધી આપણે એ જ દ્રશ્યો જોયા હતા કે જ્યાં વિસાવદર પોલીસ પહોંચી, તે ઘર હતું નીતિન ચાવડાનું. નીતિન ચાવડાના ઘરે સત્તાધાર પોલીસ પહોંચી અને પૂછપરછ થઈને ત્યારબાદ નીતિન ચાવડાએ પોતાનું સ્ટેટમેન્ટ પણ આપ્યું. પરંતુ આ તમામની વચ્ચે હવે મહત્વની વાત એ સામે આવી રહી છે, મહત્વના સમાચાર એ સામે આવી રહ્યા છે કે જે અરજીઓ, જે ફરિયાદો ગૃહ મંત્રાલયથી લઈને સીએમ કાર્યાલય સુધી નીતિન ચાવડાએ પહોંચાડેલી છે, આ ફરિયાદોના આધારે સત્તાધારના મહંત વિજય બાપુ અને તેના સેવકોની પણ પૂછપરછ થઈ છે. અને આ ખુલાસો ખુદ આપા ગીગાના વંશજ મોટાભાઈએ કર્યો છે. જ્યારે ન્યૂઝરૂમમાં મોટાભાઈ ઇન્ટરવ્યુ આપવા માટે પહોંચ્યા અને ત્યારે આ સવાલ કર્યો, ત્યારે સવાલના જવાબમાં એ પણ ખુલાસો થયો કે ના ફક્ત નીતિન ચાવડા પરંતુ આ કેસ સાથે જોડાયેલા તમામ લોકોની પૂછપરછ છે તે થઈ છે, તે ચાહે ખુદ મહંત હોય કે તેની સાથે સેવકો હોય. શું કહ્યું મોટાભાઈએ તે સાંભળો. 20 વર્ષથી આ હાલતું, 20 વર્ષ સુધી મીડિયા સુધી નહોતું પહોંચ્યું, લોકો સુધી નહોતું પહોંચતું, કે નહોતું ચાલતું. છેલ્લા એક સપ્તાહમાં એવું અચાનક શું થયું કે આખો આખો વિવાદ કે છેક અમદાવાદ ગાંધીનગર સુધી પહોંચ્યો, ગાંધીનગર સુધી પડઘા પડ્યા, છેક વિસાવદર પોલીસને ભાવનગર નિવેદન લેવા પહોંચવું પડ્યું. તો એવું તો એક અઠવાડિયામાં શું થઈ ગયું? એવું તો તમને ગુજરાતીમાં પૂછું તો સત્તાધારની સોપારી ક્યાં દેવાઈ ગઈ?
સત્તાધારની સોપારી તો એક બે જણાએ જે લીધી છે એ તો ઘણા સમયથી લીધેલી છે. એમને એમ છે કે આપણે આમાં કંઈક આમ કરી નાખશું ને તેમ કરી નાખશું, પણ એ બધી વાતો છે એ બધી હંબગ છે, અસંભવ છે, એવું કંઈ થવાનું નથી.
એટલે એક બે લોકો કોણ છે?
અને બીજા નંબરમાં વાત જે પોલીસ તપાસ માટે ગઈ એ સત્તાધારે એ પોલીસ તપાસ માટે નથી મોકલી. પહેલી ચોખવટ એ તો ભાઈ નીતિનભાઈ જે એપ્લિકેશનો કરી છે, એણે અનેક એપ્લિકેશનો કરી છે.
અચ્છા.
20 વર્ષથી ભાઈ નકરું સત્તાધારની વિરુદ્ધમાં લખવાનું જ કરે છે. જમીનો વિશે બહુ લખ્યું કે ભાઈ આટલી જમીન સત્તાધાર દબાવી દીધી છે, આ જગ્યા છે એ બિનકાયદેસરની, આ મકાન બનાવ્યું છે. અનેક વાર એણે લેખિત અરજીઓ કલેક્ટરને ને ઠેઠ સરકારમાં રજૂઆતો કરેલી છે અને એ માટેની તપાસ પણ અગાઉ થઈ ગયેલી છે અને જમીન માપણી પણ થઈ ગઈ છે. એમાં કોઈ જગ્યાએ એક ઇંચ જગ્યા સત્તાધાર દબાવી હોય એવું ક્યાંય સાબિત થયું નથી. પહેલી વાત એ. બીજી વાત એ કે એમણે જે પોલીસની વાત થઈ એ એમણે જે અરજીઓ કરી છે એના અનુસંધાને એમના સ્ટેટમેન્ટ લેવા ગયા હતા અને એના અનુસંધાને પોલીસ કાલ બાપુનું પણ સ્ટેટમેન્ટ લીધું હતું અને બીજા સેવકોના પણ સ્ટેટમેન્ટ લીધા હતા. એ તો એના તપાસના ભાગરૂપે પોલીસ ગઈ હતી. એમાં બાપુએ ફરિયાદ કરી છે કે એવું કંઈ એમાં છે નહીં.
20 વર્ષથી આ હાલતું, 20 વર્ષ સુધી મીડિયા સુધી નહોતું પહોંચ્યું, લોકો સુધી નહોતું પહોંચતું, કે નહોતું ચાલતું. છેલ્લા એક સપ્તાહમાં એવું અચાનક શું થયું કે આખો આખો વિવાદ કે છેક અમદાવાદ ગાંધીનગર સુધી પહોંચ્યો, ગાંધીનગર સુધી પડઘા પડ્યા, છેક વિસાવદર પોલીસને ભાવનગર નિવેદન લેવા પહોંચવું પડ્યું. તો એવું તો એક અઠવાડિયામાં શું થઈ ગયું? એવું તો તમને ગુજરાતીમાં પૂછું તો સત્તાધારની સોપારી ક્યાં દેવાઈ ગઈ?
સત્તાધારની સોપારી તો એક બે જણાએ જે લીધી છે એ તો ઘણા સમયથી લીધેલી છે. એમને એમ છે કે આપણે આમાં કંઈક આમ કરી નાખશું ને તેમ કરી નાખશું, પણ એ બધી વાતો છે એ બધી અંબક છે, અસંભવ છે, એવું કંઈ થવાનું નથી.
એટલે એક બે લોકો કોણ છે?
અને બીજા નંબરમાં વાત જે પોલીસ તપાસ માટે ગઈ એ સત્તાધારે એ પોલીસ તપાસ માટે નથી મોકલી. પહેલી ચોખવટ એ તો ભાઈ નીતિનભાઈ જે એપ્લિકેશનો કરી છે, એણે અનેક એપ્લિકેશનો કરી છે.
અચ્છા.
20 વર્ષથી ભાઈ નકરું સત્તાધારની વિરુદ્ધમાં લખવાનું જ કરે છે. જમીનો વિશે બહુ લખ્યું કે ભાઈ આટલી જમીન સત્તાધાર દબાવી દીધી છે, આ જગ્યા છે એ બિનકાયદેસરની, આ મકાન બનાવ્યું છે. અનેક વાર એણે લેખિત અરજીઓ કલેક્ટરને ને ઠેઠ સરકારમાં રજૂઆતો કરેલી છે અને એ માટેની તપાસ પણ અગાઉ થઈ ગયેલી છે અને જમીન માપણી પણ થઈ ગઈ છે. એમાં કોઈ જગ્યાએ એક ઇંચ જગ્યા સત્તાધાર દબાવી હોય એવું ક્યાંય સાબિત થયું નથી. પહેલી વાત એ. બીજી વાત એ કે એમણે જે પોલીસની વાત થઈ એ એમણે જે અરજીઓ કરી છે એના અનુસંધાને એમના સ્ટેટમેન્ટ લેવા ગયા હતા અને એના અનુસંધાને પોલીસ કાલ બાપુનું પણ સ્ટેટમેન્ટ લીધું હતું અને બીજા સેવકોના પણ સ્ટેટમેન્ટ લીધા હતા. એ તો એના તપાસના ભાગરૂપે પોલીસ ગઈ હતી. એમાં બાપુએ ફરિયાદ કરી છે કે એવું કંઈ એમાં છે નહીં.
તો મહત્વની વાત છે કે હાલ જે પ્રમાણેની સ્થિતિ, જે પ્રમાણેનો વિવાદ અને વિવાદમાં મહિલાની એન્ટ્રી થઈ, ગેંગસ્ટરની એન્ટ્રી થઈ અને હવે પોલીસની એન્ટ્રી પણ થઈ ચૂકી છે, ત્યારે તમે સમગ્ર ઘટનાને લઈને તમે કઈ રીતે જોઈ રહ્યા છો તે કોમેન્ટ બોક્સમાં જણાવો અને વધુ આવા જ સમાચાર જોવા માટે જોતા રહો Newz Room Gujarat નો ગર્જનાદ. નમસ્કાર.